Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. મસ્ત સવાર થઈ ગઈ છે અને 8 વાગી ગયા છે. અહીંયા અમે દૂધી કાઢીને રાખી છે, શાક બનાવવું છે દૂધીનું. બે શાક બનાવવાના છે. એક બનાવવાનું છે આ મેથીની ભાજી અને તુવેરોનું, અને એક દૂધીનું. કુકરમાં મૂક્યા છે દાળ ભાત, મગની ફોતરાવાળી દાળ અને ભાત. ચા થઈ ગઈ છે આદુવાળી મસ્ત. તો આવો બધા ચા પીવા. તો આજે પૃષ્ટિ આવવાની છે, તો એને મેથીની ભાજી અને તુવેરોનું શાક બહુ ભાવે છે, તો મને કે મારા માટે એ શાક બનાવજે. તો થોડું એ બનાવું છું, થોડું દૂધીનું બનાવું છું અને દાળ ભાત મૂક્યા છે, રોટલી કરીશું. હા, તો ફ્રેન્ડ્સ, આજે તો ઘંટીમાં ઘઉં પણ દળવા છે. થોડો જાટો પડ્યો છે અને પાછળ લગ્ન આવે છે એટલે એ દિવસોમાં થશે નહીં, તો મેં કીધું આજે ઘંટી કરી દઉં. તો થોડા ઘઉં દળી કાઢું. ચણાનો લોટને તો પડ્યું છે, પણ થોડા ઘઉં દળી કાઢું આજે. એટલે મેં થોડું આજે વહેલું કુકર ચડાવી દીધું છે. મેં તો વહેલા ફટાફટ કામ પતી જાય. હજુ કપડાં ધોવાના બાકી છે, બાથરૂમમાં છે કપડાં તો. અને આ જુઓ, મમ્મીના ઘરેથી મગફળી આવી હતી, તો લીલી હતી, તો થોડી તો બાફી છે મેં અને આ સુકાવા મૂકી છે. તો આના સિંગદાણા કાઢી દઈશું તો એ વપરાઈ જશે. તો લીલી મગફળી હતી, તો હમણાં 2 દિવસથી તડકે મૂકું છું, તો થોડી સુકાઈ છે. હવે અહીંયા કચરો વાળી અને બધું ક્લીન કરી લીધું. અને આજે તો પાણીની ટાંકી પણ ઉભરાઈ ગઈ, પણ ચોક ધોવાયો નથી. મારે ચોક ધોવો તો, પણ અહીંયા કામ કર્યું છે એટલે પાણી અહીંયા આવવા દેવાનું નથી. અહીં ખાડો છે એટલે આજે ચોક નહીં ધોવાય, નહીં તો પાણી આજે ફૂલ આવે છે તો ચોક સરસ ધોવાઈ જતો મારે. પણ અહીંયા ખાડો કરેલો છે એટલે અહીંયા પાણી નથી આવવા દેવાનું, નહીં તો બધું બેસી જાય એવું છે. એટલે આજે ચોક નહીં ધોવાય. તો ચલો, હવે ચા થઈ ગઈ છે, તો ચા નાસ્તો કરીએ અને પછી કપડાં ધોઈએ. હજુ રોટલીનો આટો બાંધવો છે અને શાક પણ દૂધી સમારવાની બાકી છે, તો એ બધું આગળ આગળ કરીએ કામ. એમ કરતાં કરતાં લગભગ 1 તો વાગી જ જશે, પાલતા પાલતા 1-1.5 વાગી જશે. રોજ એવું જ થાય છે, કામ પતાવતા પતાવતા 1:30 વાગી જ જાય છે. અને ચલો, આ જુઓ, મની પ્લાન્ટમાં તો આ રીતે અહીંથી થોડી તો કાઢી નાખી, પછી ખરાબ થઈ ગઈ હતી તો હવે આટલી રાખી છે.
અહીંયા સ્નેક પ્લાન્ટ મૂક્યો છે અને આ તુલસી હું લાવી હતી બીજી, પણ એ થાય એવું લાગતું નથી, સુકાઈ ગઈ છે એટલે. તો જોઈએ હવે થાય છે કે નહીં, નહીં તો પછી કાઢી લઈશું એમાંથી. અને એક તુલસી તો થઈ ગઈ છે. એ તુલસી હું ગઢ ઉપર ગઈ હતી ત્યાંથી લાવી હતી, તો એ તુલસી સરસ વળી ગઈ છે, એ થઈ જશે એક. તો ચલો હવે આગળનું કામ કરીએ, ચા નાસ્તો કરીએ. હા, તો ફ્રેન્ડ્સ, દૂધી સમારી તો દૂધીમાં તો ઈયળ નીકળી, એટલે તો બગડેલી નીકળી, તો બીજું શાક બનાવું છું હું. તો જુઓ, આ છે મૂળાની ભાજી. તો મૂળાની ભાજીનું શાક બનાવીએ આજે. તો બે પાણી એ ધોઈ લઈએ. અને અહીંયા દાળ બોઇલ થઈ ગઈ છે, તો દાળમાં ખાટિયા નાખ્યા છે કેરીના અને વઘાર કરવાનો બાકી છે, તો વઘાર કરી લઉં. હા, તો ફ્રેન્ડ્સ, તેલ આવી ગયું છે, તો મૂળાની ભાજી વઘાર લઈએ. હિંગ નાખીશું, હળદર અને મરચું. મીઠું નાખીશું, ધાણા જીરું, મરચું, થોડી હળદર, બધું સરસ મિક્સ કરી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, જુઓ, ભાજી સરસ ચડી ગઈ છે. તો હવે આમાં નાખીશું આપણે વેસણ.
બસ આ રીતે જ બનાવવાનું છે. હવે આને થોડી વાર ઢાંકી અને વેસણ ચડી જાય, કાચું ના રહે એ માટે થોડી વાર ઢાંકીને થવા દઈશું. અને આમાં જો તમને ઘરપણ ગમતું હોય તો ઘરપણ ખટાશ પણ નાખી શકાય, પણ હું તો ઘરપણ ખટાશ વગરની જ બનાવું છું, તો પણ બહુ મસ્ત લાગે છે. તો ચલો આને ઢાંકી દઈએ હવે અને 5 મિનિટ રહેવા દઈએ, પછી બંધ કરી દઈએ ગેસ. હા તો ફ્રેન્ડ્સ જુઓ, મેં બનાવ્યો છે ઘઉંના મોટા લોટનો શીરો. તો હવે આમાં ખાંડ નાખી છે, તો થોડી વારમાં થઈ જશે. એના માટે મેં આ બદામ અંદર નાખવી છે, તો કતરણ કરીને મૂકી છે. અને રોટલીનો આટો પણ બાંધી લીધો છે. શાક પણ થઈ ગયું છે સરસ મૂળાની ભાજીનું. આમાં છે દાળ અને આમાં છે ભાત. તો ચલો શીરો થઈ જાય પછી રોટલી કરી લઉં. હા તો ફ્રેન્ડ્સ, દાળ, ભાત, શાક અને રોટલી પણ કરી લીધી છે. રોટલી થઈ ગઈ છે. સાથે બનાવે છે ઘઉંના લોટનો શીરો, કારણ કે પૃષ્ટિને ગળ્યું ખાવા જોઈએ જ અને ગળ્યું કશું છે નહીં, એટલે થોડો શીરો બનાવી દીધો. તો ચલો જમી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, વાસણ સુકાઈ ગયા છે તો ગોઠવવાના બાકી છે, તો ગોઠવું છું. અને બપોરે લઈને બેઠી હતી, મેથીની ભાજી લઈને બેઠી હતી, તો ભાજી સાફ કરી અને થોડી હજુ બાકી છે, તો એટલી ભાજી કરી છે અને એટલી બાકી છે હજી, તો કરું છું. અને મને શરદી એ થઈ ગઈ છે એટલે કશું આમ ગમતું નથી, કંટાળો આવે છે, તો પણ ભાજી તો ખરાબ થઈ જાય એટલે કરવી જ પડે. એટલે ભાજી બેઠવા બેઠી હતી, તો હજુ એટલી બાકી છે, પછી કરું છું. અને રસોઈમાં બનાવું છું પાઉંભાજીનું શાક. તો આમાં બોઇલ કર્યા છે કેળા, દૂધી અને ગોબી, અને આમાં વટાણા બોઇલ કર્યા છે અને આ કરી છે ટામેટાની ગ્રેવી. તો ચલો, તેલ પણ આવી ગયું છે, ગેસ બંધ કરવો પડશે, વધારે આવી ગયું છે એટલે. તો વઘારી દઉં પાઉંભાજીનું શાક અને સાથે બનાવવા છે પરાઠા. તો પહેલાં શાક વઘાર દઉં અને પછી પરોઠાનો આટો થોડો બાંધું, કારણ કે સવારની રોટલી પણ વધારે પડી છે, એટલે થોડો જ આટો બાંધું પરોઠાનો. અને આજે તો પૃષ્ટિ આવી છે, તો એ પણ 1:30-2 વાગ્યા જેવી આવી, પછી એ જમી અને સૂઈ ગઈ છે, બહાર સોફામાં જ સૂઈ ગઈ છે.
અને નિહાર અને પપ્પા ગયા છે બજાર, કારણ કે નિહારના શૂઝ ફાટી ગયા છે. તો એના પપ્પાએ કીધું કે ચાલ આપણે જઈ આવીએ બજાર, તો એક બે દુકાન જોઈ આવીએ, કંઈ ગમે તો. ઓનલાઈન જોયા પણ કંઈ ગમ્યા નહીં, તો એના શૂઝ ફાટી ગયા છે, તો મેં કીધું લઈ આય. તો એ બંને જોવા ગયા છે બજાર અને હું હવે આ રસોઈ બનાવી લઉં. તો ચલો આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, પાઉંભાજીનું શાક બની ગયું છે. જુઓ, મસ્ત ભાજી બની ગઈ છે. હજુ 5એક મિનિટ રહેવા દઉં, પછી ગેસ બંધ કરું. અને અહીંયા પરોઠાનો આટો બાંધ્યો છે. તો આમાં સવારની રોટલી આટલી પડી છે અને આમાં છે શીરો, સવારે બનાવ્યો તો એ. તો ચલો હવે શાક થઈ જાય એટલે પરોઠા કરી લઉં. હા, તો ફ્રેન્ડ્સ, અત્યારનું કામ હવે પત્યું છે અને અંદર આવી છું રૂમમાં. તો અત્યારે તો પાઉંભાજી અને પરોઠા બનાવ્યા હતા, તો ભાજી બહુ જ મસ્ત બની હતી, બધાને બહુ જ ભાવી. અને અત્યારના કપડાં હજુ સવારના કપડાં હજુ ઉપર સુકાય છે, તો લાવવાના બાકી છે, તો એ પણ વાળવાના છે. અને અત્યારના વાસણ પણ ગોઠવવાના બાકી છે. તો રસોડાનું કામ હજુ એટલું બાકી છે, તો કરી લઉં છું હવે. તો ચલો ફ્રેન્ડ્સ, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. બાય.